કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષપદે બેઠક મળી હતી. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના વર્ષ બે હજાર ચોવીસ પચીસના અંદાજપત્રમાં કોર્પોરેટરોને તેમના વાર્ષિક કોટાની રકમમાં પાંચ લાખ અને ફોળવારીના બજેટમાં ચાર લાખનો વધારો કરવાનું નક્કી કર્યું છે. જેથી ચૂંટણી વર્ષને ધ્યાનમાં રાખી કોર્પોરેટરોને ખુશ કરી દલા તરવાડી જેવી નીતિ અપનાવવામાં આવી છે. VADODARA મ્યુનિસિપલ કોર્પોરેશનના કોર્પોરેટરોને વાર્ષિક રૂપિયા સત્તર લાખનો કોટા ફાળવવામાં આવતો હતો, તેમાં રૂપિયા પાંચ લાખનો વધારો કરી રૂપિયા બાવીસ લાખ કરવામાં આવ્યા છે. જ્યારે વોર્ડ દીઠ રૂપિયા ચાલીસ લાખની ફોળવારીની રકમમાં ચાર લાખનો વધારો કર્યો છે. કાઉન્સિલરને વર્ષ બે હજાર ચોવીસ પચીસ માટે રૂપિયા બાવીસ લાખ ક્વોટા તરીકે અને વોર્ડ દીઠ રૂપિયા અડતાલીસ લાખ ફોળવારી તરીકે ફાળવવાની જોગવાઈ કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. કોર્પોરેશનના સ્થાયી સમિતિના અધ્યક્ષ ડોક્ટર શીતલ મિસ્ત્રીના અધ્યક્ષપદે બેઠક મળી હતી, જેમાં મહત્વના ઠરાવો કરવામાં આવ્યા હતા. VADODARA શહેરમાં વિકાસના રૂપિયા સત્તરસો પચાસ કરોડના કામો કરવાનો લક્ષ્યાંક નક્કી કરવામાં આવ્યો છે. સ્થાયી સમિતિએ વહીવટી ચાર્જની અનામતને પાકા ખાતે જમા લઈ રેવન્યુ આવકમાં નવીન હેડ ઓપન કરવાનું ઠરાવવામાં આવ્યું છે. હાલમાં ઓપીડીના બિલો રિએમ્બર્સ કરવાનો જે નીતિ નિયમ ચાલે છે તેમાં નીચે મુજબનો ફેરફાર કરવા અભિપ્રાય છે. પાદરા કરજણ હાલોલ રોડથી VADODARA પ્રવેશતા રોડને જોડતા રોડ પર ટ્રાફિકના ભારણનો અભ્યાસ કરી નવીન બ્રિજ બનાવવાનું આયોજન કરવામાં આવશે. શાળાના વિદ્યાર્થીઓના ગ્રુપને સ્વિમિંગ શીખવાડવા માટે પ્રતિ વિદ્યાર્થી દીઠ રૂપિયા દસ લઈ સ્વિમિંગ શીખવાડવાની વ્યવસ્થા ઊભી કરવા, દર પચાસ હજારની વસ્તીને પબ્લિક ટોયલેટ બનાવવાનું આયોજન, કુપોષિત બાળકો માટે વ્યવસ્થા કરવી, સીએસઆર સેલની રચના કરવાનું ઠરાવવામાં આવ્યું હતું. હાલોલથી પ્રવેશતા હરણી ગામ પાસે બ્રિજ બનાવવા, તરસાલી શાક માર્કેટ પાસે બ્રિજ બનાવવા, પાદરાથી અટલાદરા આવતા રેલવે લાઇન પાસે બાંકો કાસ ઉપર બ્રિજ, જાંબુઆથી પ્રવેશતા માણેજા મકરપુરા રોડના જંકશન ઉપર બ્રિજ બનાવવાના ઠરાવ કર્યો છે.
VADODARA મહાનગર સંસ્કારી નગરી તરીકે જાણીતું મહારાજા શ્રીમંત સયાજીરાવ ગાયકવાડની નગરી, એનું બે હજાર ત્રેવીસ ચોવીસનું રિવાઇઝ બજેટ અને ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ સ્ટેન્ડિંગમાં રજૂ કરવામાં આવ્યું હતું. પાંચ દિવસ સુધી લગભગ સાતથી આઠ સેશનમાં સ્થાયીના તમામ માનનીય સભ્યો દ્વારા આ બજેટ ઉપર ખૂબ ગહન અભ્યાસ કરી અને ડિસ્કશનને અંતે બજેટમાં ફેરફાર કરી અને આખરે બજેટને મંજૂરી આપવામાં આવી છે. જે ફેરફાર સાથે મંજૂરી આપવામાં આવી છે એ પ્રમાણે જે ત્રેવીસ ચોવીસનું ડ્રાફ્ટ બજેટ હતું એ અડતાલીસો ને ત્રીસ કરોડનું હતું, જેમાં રિવાઇઝ બજેટમાં ત્રેપનસો સત્યાવીસ કરોડ મંજૂર કરવામાં આવ્યું છે. કમિશનર સાહેબે જે ત્રેપનસો સત્યાવીસ કરોડની કદ મંજૂરી માટે સ્થાયી સમિતિને આપ્યું હતું, એને મંજૂર કરવામાં આવ્યું છે. એવી જ રીતે જે ચોવીસ પચીસનું ડ્રાફ્ટ બજેટ છે એ કમિશનર સાહેબે પંચાવનસો ત્રેવીસ કરોડનું બજેટ મંજૂર કર્યું કર્યું હતું. સ્થાયી સમિતિએ ખર્ચમાં વધારો ઘટાડો અને આવકમાં વધારો ઘટાડો કરી અને લગભગ ચોત્રીસ કરોડ રૂપિયા જેટલો વધારો કર્યો છે અને જે આખરી બજેટનું કદ છે એ પંચાવનસો ને અઠ્ઠાવન કરોડ રૂપિયાનું થાય છે. આ બજેટમાં જે કર વર કર અને વેરામાં જે કોઈ વધારા કરવાના હતા એ કરવામાં નથી આવ્યા. એટલે નાગરિક ઉપર નાગરિકો ઉપર પાણી કર હોય, સામાન્ય કર હોય, ફાયર ટેક્સ હોય, આ કોઈ પણ જાતના કરદરમાં વધારો કરવામાં આવ્યો નથી. બજેટ સર્વાંગી વિકાસ, સર્વસમાવેશિક વિકાસ, VADODARA શહેર સ્માર્ટ સિટી બને, ગ્રીન સિટી બને, રેઝિલિયન્ટ સિટી બને અને આવનારા દિવસમાં નાગરિકોની આકાંક્ષા અપેક્ષાઓ પૂરી થાય એ પ્રમાણેનું સર્વાંગી બજેટ જે અલગ અલગ વિકાસના જે કામો છે એ તમામ કામોને આવરી લેવામાં આવ્યા છે. ખાસ કરીને VADODARA શહેરમાં ચૌદથી પંદર જેટલા ઓવરબ્રિજ બનાવવામાં આવશે, જેથી કરીને આવનારા સમયમાં ટ્રાફિકનું ભારણ અને ટ્રાફિકનું સુચારુ સંચાલન થઈ શકે. એવી જ રીતે એ સુવિધાને ધ્યાનમાં રાખી અને પચાસ હજારની વસ્તીએ એક એસ્પિરેશનલ ટોયલેટ અને પબ્લિક ટોયલેટનું આયોજન કરવામાં આવશે. ધીરે ધીરે આયોજન વધારી અને વીસથી પચીસ હજાર પોપ્યુલેશને એક પબ્લિક ટોયલેટ બને. ખાસ કરીને બાગ બગીચા અને જે ચાર રસ્તા હોય કે જાહેર સ્થળો હોય કે ત્યાં લોકોને ટોયલેટ બાથરૂમ માટે તકલીફ ન પડે એ માટે સ્વચ્છતા ભારત મિશન અંતર્ગત આ પ્રમાણેનું આયોજન કરવામાં આવ્યું છે. જે જગ્યાએ મહિલાઓને લાંબો સમય રોકાવું પડે એ જગ્યાએ પિંક રૂમ એટલે સ્તનપાન કરવા માટેના બૂથ પણ ઊભા કરવાનું આયોજન છે. આગામી સમયમાં VADODARA શહેરમાં ચારથી પાંચ ગૌરવ પથ બનાવવાનું આયોજન છે અને આ ગૌરવ પથ ઉપર લોકોને રિક્રિએશનલ ફેસિલિટી બને અને ફૂટપાથ ઉપર સોલર ટ્રી હોય, સોલર રૂફટોપવાળા બસ સ્ટોપ હોય, ચિલ્ડ્રન પ્લે એરિયા હોય, સ્કેટિંગ એરિયા હોય, સ્ટ્રીટ ફર્નિચર હોય, આ પ્રકારનું આયોજન જેથી કરીને લોકો રસ્તા પર પણ બેસી અને પોતાનો લીઝર ટાઈમ પસાર કરી શકે એ પ્રમાણેનું આયોજન કર્યું છે. VADODARA શહેરમાં ખાસ કરીને ગોત્રી વિસ્તારમાં સ્પોર્ટ્સ સ્ટેડિયમનું આયોજન કર્યું છે. અકોટા પુરાણી સ્ટેડિયમનું પણ આયોજન કર્યું છે. VADODARA શહેરમાં અલગ અલગ પ્રોજેક્ટો ચાલે છે એ માટે જીઆઈ સિસ્ટમને વધુ સુદૃઢ બનાવવામાં આવશે. ઈઆરપી સિસ્ટમ દ્વારા જે સિટીઝન સેન્ટ્રિક સર્વિસીસ છે આ તમામ સર્વિસો સારી રીતે નાગરિકોને મળી રહે, વેરા ભરવા, ઓનલાઈન બુકિંગ કરવા, ઓનલાઈન એપ્લિકેશન કરવા, એટલે આ બંને સોફ્ટવેરોનું ખૂબ સારો ઉપયોગ થાય એ દિશામાં આયોજન કરી રહ્યા છે. નાગરિકોની સલામતી સુરક્ષા માટે નવીન સીસીટીવી કેમેરા કે જે ટ્રાફિક મોનિટરિંગ કરવું હોય, ક્રાઇમ મોનિટરિંગ કરવું હોય, ક્રાઇમ સર્વેલન્સ કરવું હોય અને ખાસ કરીને કોમ્યુનલ રાઇટ્સ દરમિયાન જે ગુનાહિત પ્રવૃત્તિ માનસિકતા ધરાવતા લોકોને આપણે વહેલી તકે ઝડપી શકીએ એ માટે સીસીટીવી સર્વેલન્સનું આયોજન કર્યું છે. ચારે ચાર એન્ટ્રી રોડ પર ટ્રાફિક એન્ફોર્સમેન્ટ સિસ્ટમ આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સની મદદથી એ લોકોને ફાઇન કરી શકાય. એવી જ રીતે જે મોડેલ રોડ છે, ખાસ કરીને એરપોર્ટ ચાર રસ્તાથી લઈને સોમા તળાવ સુધીનો રોડ છે, આ તમામ મોડેલ રોડ ઉપર ટ્રાફિક એન્ફોર્સમેન્ટ સિસ્ટમનું આયોજન કર્યું છે. રેડ લાઇટ વાયોલેશન ડિટેક્શન સિસ્ટમનું પણ આગામી સમયમાં આયોજન કરવામાં આવશે. એટલે નાગરિકોની સલામતી સુરક્ષા માટેના પૂરતા આયોજન કરવામાં આવે છે. ખાસ કરીને વડોદરા શહેરમાં ચારસો પચાસ જેટલી આંગણવાડી છે. આ આંગણવાડીનું ગેપ એનાલિસિસ કરી અને તમામ આંગણવાડીનું નવીનીકરણ કરવામાં આવશે અને દોઢસો જેટલી મોડેલ આંગણવાડી બનાવવામાં આવશે. ચાર ઝોનમાં જે ચાર સ્કૂલોને પણ મોડલ સ્કૂલ તરીકે ડેવલપ કરવાનું કોર્પોરેશનનું પ્લાનિંગ છે. આમ કહી શકાય કે નવીન છાણી સીએચસી ખાતે નવીન વેક્સિનેશન સેન્ટર બનાવવાનું આયોજન છે, જેથી કરીને કોલ્ડ ચેન મેન્ટેન થાય. એટલે આરોગ્ય શિક્ષણ શિક્ષણ સમિતિ પાછળ કોર્પોરેશન આ વખતે બસો તેત્રીસ કરોડ રૂપિયાનો ખર્ચો કરવા જઈ રહી છે, જેથી કરીને બાળકોના શિક્ષણમાં આપણે ઉત્તેજન આપી શકીએ. નવીન તળાવોના બ્યુટિફિકેશન છે, નવીન તળાવોના બાંધકામ છે. વાયલી કેનાલ ખાતે લિનિયર પાર્કનું આયોજન છે. ન્યાય મંદિર, લાલકોટ, કન્વેન્શન સેન્ટર, આ તમામ આયોજનો લીધેલા છે. વડોદરા શહેર પોતાની હેરિટેજ ઓળખ ઊભી રાખે એ માટે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ દ્વારા ચેટબોટની વ્યવસ્થા તથા દરેક જગ્યાએ ક્યુઆર કોડ, ડિજિટલ પેમેન્ટનું ઉત્તેજન આપવા માટે સયાજી ગાર્ડનમાં જોય ટ્રેનનું બુકિંગ હોય કે ઝૂમાં જવાનું બુકિંગ હોય, ક્યુઆર કોડ દ્વારા લોકો ડિજિટલ પેમેન્ટ કરી શકે એ પ્રમાણેના પણ આયોજન કરવામાં. એના ભાયલી વિસ્તાર છે, એમાં વરસાદી જે ગટરો છે એક જગ્યાએ કલેક્ટ થાય અને ત્યાંનું પાણી અંડર ગ્રાઉન્ડ રિચાર્જિંગ કરી અને આખા વોર્ડને એક મોડેલ સ્પોન્જ સિટી અથવા તો સ્પોન્જ વોર્ડ તરીકે ડેવલપ કરવાનું આયોજન છે. અલગ અલગ પ્રકારના સર્વાંગી વિકાસ થાય એ પ્રમાણેના આયોજન છે. પ્રધાનમંત્રી આવાસ યોજનામાં પણ લગભગ નવા ત્રણ હજાર કરતાં વધુ આવાસો બનવા જઈ રહ્યા છે. મચ્છરજન્ય રોગ હોય, પાણીની વ્યવસ્થા સુદૃઢ કરવાની હોય, એમાં ખાસ કરીને દોડકા ખાતે પચાસ એમએલડીનો ડબલ્યુટીપી, રાયકા, ફાજલપુર, પોઈચા આ તમામ ખાતે નવા ડબલ્યુટીપી સો સો એમએલડીના ડબલ્યુટીપીનું આયોજન કરવામાં આવશે. સિંધરોટ ખાતે ફેઝ ટુમાં નવીન દોઢસો એમએલડીના ડબલ્યુટીપીનું આયોજન છે. વડોદરા શહેરમાં જે કોઈ નવા એસટીપીનું આયોજન થઈ રહ્યું છે, આવનારા સમયમાં બેથી ત્રણ વર્ષમાં વિશ્વામિત્રીમાં જે મલિન જળ જાય છે એમાં લગભગ નેવું ટકા સુધીનો ઘટાડો નોંધાશે. વિશ્વામિત્રી રીજનોવેશન માટે જે વિશ્વામિત્રીના કિનારા પર કન્સ્ટ્રક્શન ડેબ્રિસ છે એને કાઢી અને વિશ્વામિત્રીનો પટ પહોળો કરવા માટેનું આયોજન હાથમાં હાથ ધરવામાં આવ્યું છે. વિશ્વામિત્રી નદીના કિનારે બાયોડાયવર્સિટી મેન્ટેન થાય એ પ્રમાણેનું પ્લાન્ટેશન કરવાનું પણ આયોજન છે. એટલે તમામ ક્ષેત્રમાં કહેવાય કે વિશ્વામિત્રી રીજેન્યુએશનનો પ્લાનિંગ હોય અથવા બાગ બગીચા વિકસાવવાનું હોય, વડોદરા શહેરમાં બ્લુ ગ્રીન ડેવલપમેન્ટ કરવાનું હોય, લોકોને મૂળભૂત પાયાની સુવિધાઓ મળી રહે. નવીન પાણીના સ્ત્રોત માટે રામેસરા પાસે કેનાલ બેઝ નવીન સ્ત્રોત ત્રણસો એમએલડીનો ઊભો કરવાનું આયોજન છે. નિમેટા ખાતે પણ લગભગ પાંચ જેટલા ડબલ્યુટીપી કાર્યરત થશે. એટલે અને તમામ સ્ત્રોતોનું ઇન્ટરલિંકિંગ, ખાસ કરીને સિંધરોટ, રાયકા, દોડકા, પોઈચા, ફાજલપુર, ખાનપુર, આજવા, આ તમામ રિસોર્સિસનું ઇન્ટરલિંકિંગ કરી અને વધુ પાણીની ઘટ ન પડે એ માટે ચાલીસથી પચાસ જેટલા ટ્યુબવેલ બનાવવાનું પણ આયોજન કોર્પોરેશને.
સમગ્ર મામલે પૂર્વ વિપક્ષી નેતા અને વર્તમાન કાઉન્સિલર ચંદ્રકાંત શ્રીવાસ્તવ દ્વારા રોષ સાથે જણાવ્યું હતું કે પહેલા પ્રજાને પ્રાથમિક સુવિધાઓ તો આપો, જે કહો એ કરી બતાવો. બજેટ સાકાર થયું એમ મનાય. વિશ્વામિત્રી શુદ્ધિકરણની વાત વર્ષોથી ચાલે છે. સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે આપણે બનાવી અને રાજ્ય સરકારના હસ્તક જતું રહે. એક રોડના ચાર ચાર વખત ઉદ્ઘાટન થાય. આવા વિવિધ મુદ્દાઓને લઈ તેઓએ આક્રોશ ઠાલવ્યો હતો. સાથે જ કહ્યું હતું કે જે બજેટમાં મૂકો તે સાકાર કરી બતાવો.
બનાવીએ આપણે ને રાજ્ય સરકાર હસ્તક જતું રહે છે, એટલે બનાવવાનો કોઈ મતલબ જ નથી. ઘણા વખતથી ચા ચાલુ છે આ કે ચાર ઝોનમાં ચાર સ્વિમિંગ પુલ બનાવીશું, ચાર ઝોનની અંદર ચાર ગાર્ડન બનાવીશું, ચાર ઝોનમાં ચાર આ કરીશું. પાછા તમે પેલું એક સરખું પેલું ઓવર સ્પીડ બ્રેકર બનાવવાની વાત કરો, પણ એ તે ખબર છે કે કેટલા સ્પીડ બ્રેકર છે એ જ ખબર નથી. સ્પીડ બ્રેકર બનાવીશું, અરે બધી વસ્તુ, ટોયલેટ બનાવીશું. હલા એક ટોયલેટના ઠેકાણા નથી ને પચાસ સો ટોયલેટ બનાવવાની વાત કરો છો. પહેલાં હું કહું છું કે વડોદરાને જે પ્રાથમિક સુવિધા છે નાગરિકોની એ પરિપૂર્ણ કરો, એમાં સાકાર ઉતરો, લોકો ખુશ થાય કે ભાઈ આમની સર આમની જો કોર્પોરેશન બેઠી તો લોકોને પ્રાથમિક સુવિધા બિલકુલ ફર્સ્ટ ક્લાસ મળી છે. તમે જુઓ, સાત કરોડનો એ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનો બજેટ હતો, જેની અંદર એક લાખ ને ચોત્રીસ હજાર વિદ્યાર્થીઓ ભણતા હતા. આજે બસો કરોડની ઉપર પહોંચી ગયું છે અને છોકરાઓ ચોત્રીસ હજાર ચોત્રીસ હજાર ભણે છે. અને છોકરાઓ ભણે છે શું? આજે બી લોકો કહે છે કે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની છોકરાઓને વાંચતા લખતા નથી આવડતું. કારણ કેમ? કારણ એ કે તમારી રેલીઓમાં જાય છે, તમારી બધા ફંક્શનોમાં જાય છે, ત્યાં છોકરાઓને ઊભા કરી દો છો. અરે ભણાવવું હોય તો સાચી દિશામાં ભણાવો ભાઈ. એટલે કહેવાનો ભાવાર્થ એ છે, કહેવું ને કરવું બહુ કઠિન વસ્તુ છે. કહો એ કરી બતાડો તો તમે બજેટ સાકાર થયું એવું મારું સ્પષ્ટ માનવું છે. કરોડનું બજેટ હોય, અઠ્ઠાવન કરોડનું બજેટ હોય, પણ આ અંદાજ છે, રૂપિયા નથી એમની પાસે. અંદાજ કર્યું છે, સપનું જોયું છે કે આટલા રૂપિયા આવશે ને આવું કરીશું. તમે પાછલા ગમે તેટલા બજેટ ઉઠાવીને જોઈ લો, તમે એ બજેટની અંદર જે રકમ મૂકી છે એ ખરેખર આવક આપણી ઊભી થઈ છે કે કેમ? આ તમે ચાર બ્રિજની વાત કરો છો, આ ચાર બ્રિજની વાત છેલ્લા ચાર વર્ષથી ચાલે છે, તો હજુ ચાર વર્ષ ચાલશે. વિશ્વામિત્રીની વાત છેલ્લા પચીસ ત્રીસ વર્ષથી ચાલે છે, થઈ ગયું.
અને આપણે લોકો સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવીએ, જમીન આપણી સો સો બસો બસો કરોડની જમીન આપીએ અને રાજ્ય સરકાર હસ્તક જતું રહે, તો પછી એ સ્પોર્ટ કોમ્પ્લેક્સ બનાવવાનો મતલબ શું છે? તમને ખબર નહીં હોય કે આ વડોદરા શહેરના નગરજનો, આ શહેરના આ આ શહેરના લોકોએ, ખેડૂતોએ જમીનો આપી. અત્યારે બી ચાલીસ ટકા જમીન આ કોર્પોરેશનને આપે છે, તોય છતાં આ વડોદરા શહેરના ગરીબ અને મધ્યમ વર્ગના છોકરાઓને રમવા માટે કોઈ મેદાન છે? આ તો જે બનાવ્યું એ તો રૂપિયા લઈને ચાલુ થઈ ગયું, બનાવ્યું તો આ શહેરના લોકો માટે. એવી દરેક વસ્તુ તમે એક એક વસ્તુ ઉઠાવીને જુઓ, વાતો બહુ મોટી મોટી છે. એક રોડના ચાર ચાર વખત ઉદ્ઘાટન થાય, કાર્પેટ કરવાથી નવી ડેવલપમેન્ટ ના કહેવાય, એ તો કાર્પેટ થયું. એટલે બજેટ બનાવવું બહુ સહેલું છે, પણ આ બજેટની અંદર એક વસ્તુ મારા ત્રીસ વર્ષથી લડતો હતો, એક સ્લોટર હાઉસનું કામ મૂકેલું છે. હવે ભગવાન એમને સદબુદ્ધિ આપે અને તાત્કાલિક કરે તો ગાજરાવાડીના લોકોને એમાંથી રાહત મળે. બીજા અમુક કામો એવા લખા છે જે લોકોને સ્પર્શે એવા છે, પણ કામ મૂકવું ને કામને સાકાર કરવું અને એને પરિપૂર્ણ કરી લોકોને સુવિધા સુધી પહોંચાડવું એ બહુ અગત્યનું છે, અને એ નથી થતું એટલા જ માટે બજેટ ઉપર લોકો ક્રિટિસાઇઝ કરતા હોય છે. તમે જે મૂકો એ કરી બતાડો તો બજેટ સારું, સાચું ને સારું કહેવાય. પણ તમે મૂકવા માટે તો ઘણું મૂકી દો, હમણાં તાજમહેલ મૂકી દઉં તો તાજમહેલ બનાવી શકવાના છો? કારણ કે શાહજહાં તો મરી ગયો. એટલે આ બધી વસ્તુઓ મૂકવી, એને સાકાર કરવી, લોકોની સુવિધા. લોકો આજે બી આમના આવ્યા પછી કોંગ્રેસના શાસનમાં પાણી બે ટાઈમ એકસો એંસી રૂપિયામાં બે નહીં ત્રણ ટાઈમ મળતું હતું, શુદ્ધ અને ચોખ્ખું પાણી મળતું હતું. આમના આવ્યા પછી દરેક જગ્યા પર મોટરો લાગી ગઈ, ગંદુ પાણી મળે છે, દરેક જગ્યાથી રેલીઓ આવે છે. એને બંધ કરો, પહેલાં સફાઈ પૂરી કરો, એ પૂરી કરો. તમે ડ્રેનેજ તમારી બરાબર ચાલે, સુએજમાં કોઈ કોન્ટ્રાક્ટર તમને ગાંઠતું નથી, એ સ્પષ્ટ થઈ ગયું છે. એટલે બજેટ બનાવો, એના ઉપર પકડ રાખો, લોકો સુધી સુવિધા પહોંચે અને લોકો ખૂબ ખુશ થાય એ પ્રમાણેનું બજેટ સાકાર કરવા માટે પ્રયત્ન કરજો. બાકી બજેટમાં તો બધું મૂકો છો પણ બજેટ સાકાર થતું નથી, એ દુઃખની વાત છે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.